જિલ્લા કલેકટર અરવિંદ વિજયનની અધ્યક્ષતામાં સુશાસન સપ્તાહ ઉજવણી અંતર્ગત જિલ્લા કક્ષાનો વર્કશોપ યોજાયો. સરકારી યોજનાઓનું અસરકારક અમલીકરણ અને છેવાડાના માનવી સુધી લાભ પહોંચવો જોઈએ. સરકારી યોજનાઓનું અસરકારક અમલીકરણ થાય અને છેવાડાના માનવીઓ સુધી યોજનાનો લાભ પહોંચે એવા સૂચન સાથે જિલ્લા કલેકટર અરવિંદ વિજયને વર્કશોપનો પ્રારંભ કરાવ્યો હતો. જિલ્લામાં તારીખ 19 ડિસેમ્બરથી 24 ડિસેમ્બર દરમિયાન સુશાસન સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે, જે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના વિકસિત ભારતના સ્વપ્નને ચરિતાર્થ કરવાની નેમ સાથે દરેક વિભાગના એક્શન પ્લાનની ચર્ચા અને તેના અમલીકરણ બાબતે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. જિલ્લા કલેકટર અરવિંદ વિજયને સુશાસન સપ્તાહની ઉજવણી જેની યાદમાં કરવામાં આવે છે એવા પૂર્વ પ્રધાનમંત્રી અને ભારત રત્ન વિજેતા અટલ બિહારી વાજપેયીના રાજકીય સફર, તેમના ઉન્નત ભારતના આદર્શો સાથે મહાત્મા ગાંધીના ગ્રામ સ્વરાજના સિદ્ધાંતોને વહીવટમાં અપનાવી સુશાસન સપ્તાહની ઉજવણીને સાર્થક બનાવવા અપીલ કરી હતી. સુશાસન થકી લોકોની સુખાકારીમાં વધારો થાય એવા લોકાભિમુખ વહીવટ સાથે લાભાર્થી કોણ છે એ પ્રશ્ન પર શાસનનો નિર્ણય હકારાત્મક અભિગમ સાથે લેવાય એવો અનુરોધ કર્યો હતો. લોકો વહીવટીતંત્ર પાસે કોઈ ફરિયાદ લઈ ન આવે ત્યારે સુશાસનની ઉજવણી સાર્થક થઈ ગણાશે એમ જણાવી જિલ્લા કલેકટર અરવિંદ વિજયને યોજનાઓના અસરકારક અમલીકરણ અને જરૂરિયાતમંદ કોઈ લાભાર્થી વંચિત ન રહી જાય એ બાબત પર ભાર મૂક્યો હતો. અહેવાલ અનિલ રામાનુજ, રાધનપુર, પાટણ.